કનેક્શન કાપી નાખીશું હું.
હા, વાત સાચી, પણ ફોલ્ટના હિસાબે જાય છે.
તો રાત્રે તમને ભૂખ લાગે, તમે ખાટલું ગોતવા જાઓ છો બધા?
ના ના,
આખા દિવસ દરમિયાન શું કરો તમે લોકો?
એવું નથી, રાતના હિસાબે.
અરે પણ દિવસે શું કરો છો તમે? જખ મારો છો? તમારા કઈ ભત્રીજા, ભાઈ કે મોટા ભાઈ નથી હો.
અરે ના ના, એવું
છેલ્લા 4 દિવસથી વોર્ડ નંબર 2 ની અંદર લાઈટનો પ્રશ્ન આવે છે. તમે એને કેવી રીતે રોકી શકો છો?
કોઈ રોકતો જ નથી.
શું જવાબદારી તમારી ભટ્ટભાઈ?
હું રોકતો નથી.
તમારી જવાબદારી શું છે એ મને કહો. તમે શું છો PGVCL માં? તમે
હું ડેપ્યુટી
વોર્ડ નંબર આ વિસ્તારમાં આવો છો, તમારી કોઈ જવાબદારી છે કે નહીં? 4 દિવસથી સતત વોર્ડ નંબર 2 માં લાઈટ જાય છે.
હું તમને એના માટે તો વાત કરવા માંગુ છું યાર સાહેબ.
કયો મને હાલો.
એક બે મિનિટ આપણે વાત કરીએ.
ના ભાઈ, નહીં રહેશે ભાઈ.
હા, પણ હું ઓલા મારા સાહેબ જે છે એ તમને સમજાવશે એટલા માટે એટલા માટે.
તમે એને ના ન પાડી શકો. બોલાવો સાહેબને, સાહેબને બોલાવો.
હા, અરે પ્રજાપતિ સાહેબ અંદર આવવા દે.
એને કેમ ના પાડો તમે મીડિયાને? કનેક્શન કાપી નાખીશું હું.
હા, વાત સાચી, પણ ફોલ્ટના હિસાબે જાય છે.
તો રાત્રે તમને ભૂખ લાગે, તમે ખાટલું ગોતવા જાઓ છો બધા?
ના ના,
આવા દે.
આખા દિવસ દરમિયાન શું કરો તમે લોકો?
એવું નથી, રાતના હિસાબે.
અરે પણ દિવસે શું કરો છો તમે? જખ મારો છો? હે, દિવસે હું કરો? જવાબ આપો. હું તમને કહું, જનપ્રતિનિધિ છું ભાઈ.
ના ના, વાત સાચી.
તમે જવાબ દેવા બંધાયેલા છો મારી સામે. તમે જવાબ આપો, ખ્યાલ છે એમ નહીં? જવાબ આપો મને. તમે દિવસે કેમ કામ કરી શકતા નથી ભટજી? મારા વોર્ડ નંબર 2 ની અંદર છેલ્લા 4 દિવસથી એરપોર્ટ વિસ્તારની અંદર રાત્રે 12 વાગ્યાથી સવારે 4 વાગ્યા સુધીમાં કન્ટિન્યુ લાઇટ જતી હતી. અમે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા કોર્પોરેટર છીએ. અમને અમારી પાર્ટી દ્વારા હંમેશા કાયમ એક વાત અમને કહેવામાં આવતી હોય છે અને અમને એક સંસ્કાર પણ મળ્યા છે કે તમે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ત્યારે ચૂંટાયેલા લોકોએ કરવાની કામગીરી શું? તો કે રાત્રે 2 વાગે જ્યારે પ્રજાનો ફોન આવે, પ્રજાને પડતી મુશ્કેલીઓમાં ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અમારે હાજર રહેવાનું જોઈએ. જ્યારે આ ઉનાળાનો આકરો તાપ હાલતો હોય અને રાત્રે 12 વાગે PGVCL દ્વારા કાંઈક ને કંઈક ફોલ્ટના બહાને હશે ફોલ્ટ, હું એવું નથી કહેતો ફોલ્ટ નહીં હોય, પણ રાત્રે જ રિપેરિંગ કરવાનું. રાત્રે 12થી 4ની અંદર અડધી અડધી પોણી પોણી કલાક લાઇટ જાય, 5 મિનિટ આવે ને વળી પાછી પોણી કલાક લાઇટ જાય. કોલ સેન્ટરમાં ફોન કરીએ છીએ તો કોલ સેન્ટરમાં કોઈ ફોન નથી ઉપાડતું. આજે વારંવાર હું અધિકારીને કહું છું, રાઠોડ સાહેબને મેં વારંવાર કીધું હતું, PGVCLના લગત અધિકારીઓને ટેલિફોનિક સૂચના આપી છે કે સાહેબ તમે સમજો, પણ તેમ છતાંય પછી નહોતી સમજતા. એટલે મારે ન છૂટકે પ્રજાના પ્રતિનિધિ તરીકે મારા વિસ્તારના લોકોને લઈને હું આજે રાત્રે 1 વાગે મારા ઝોનની PGVCLની કચેરી આજે આવ્યો હતો અને મેં PGVCLના એક્ઝિક્યુટિવ અધિકારી આખા Rajkot ના રાઠોડ સાહેબ પાસે મેં લેખિતમાં લીધું કે મને તમે લેખિતમાં આપો કે હવે હું લાઇટ નહીં જવા દઉં. એટલા માટે કહીએ છીએ કે ભાઈ આજે માન્ય નરેન્દ્રભાઈ મોદી હોય કે Gujarat ના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, અમે આખે આખું આ ઓટોમાઇઝેશન તરફ અમે જઈ રહ્યા છીએ. ત્યારે આ PGVCLના આ પ્રકારના અધિકારીઓ કે જેને કોઈ પણ જાતની ખબર પડતી નથી, એ જે પ્રકારના અમને જવાબ આપતા હતા એ હું PGVCLનું કોઈ પણ જાતનું મારામાં ટેકનિકલ નોલેજ ન હોવા છતાં પણ હું સમજી શકું છું કે એમના જવાબો ઉદ્ધતાઈ ભર્યા હતા. માટે મારે અહીંયા આવવું પડ્યું છે પ્રજાકીય પ્રશ્નો માટે. લેખિતમાં આપ્યું છે કે હું કાલથી વોર્ડ નંબર 2માં ક્યાંય કોઈ પણ જગ્યાએ મારા મત વિસ્તારની અંદર હું લાઇટ નહીં આપું અને લાઇટ નહીં જવા દઉં. ન છૂટકે મારે આવવું પડ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને મેં આપને પહેલાં કીધું એમ અમારા સંસ્કાર છે, અમે પ્રજાની સાથે રહીએ છીએ અને પ્રજા ગમે ત્યારે અમને કહે છે અમે પ્રજાની પડખે રહેવા તૈયાર છીએ. ના તો લાઇટનો પ્રશ્ન છે ભાઈ, રાતે 12 વાગે લાઇટ જાય તો કોઈ કાળે સાખી નહીં લેવા. અમે કદાચ દિવસે અડધી પોણી કલાક જાય તો વાંધો નથી, પણ અત્યારે રાત્રે વડીલો, વૃદ્ધો, માતાઓ, બહેનો દરેક લોકોને આજે અંધારામાં કે ઊંઘ નથી આવતી. એટલા માટે આજ મારી ભારતીય જનતા પાર્ટીની ટીમને લઈને આજે હું લોકોને લઈને આજે PGVCLની કચેરી આવ્યો હતો અને લેખિતમાં મેં બાંયધારી પત્ર લીધો છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul news સાથે.